આજ રોજ આપણી શાળા નિવાસી શાળા કેશોદમાં જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા સંચાલિત જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં અહીંયા રંગે ચંગી ઉજવવામાં આવી તેમજ આપણી શાળામાં ચુમ્માલીસ જેટલી ભાઈ બહેનોની ટીમોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહપૂર્વક રમતનો આનંદ લીધો આપણે એવી આશા રાખીએ કે આવનારા સમયની અંદર રાજ્ય કક્ષાએ પણ આ ટીમો જાય અને જૂનાગઢ જિલ્લાનું નામ બોશન કરે એની શુભેચ્છાઓ હતી આત્રય પાટીલી છીએ આજ રોજ નશામુક્તિ અભિયાન દ્વારા પણ કાર્યક્રમની શરૂઆત થતાં પહેલાં બધા જ બાળકો વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ દ્વારા આ નશામુક્તિ અભિયાન અંતર્ગત એ લોકોને શપથ આપવામાં આવ્યું કે આજ પછી નશાનું દુષણ આપણે આપણા અંદરથી દૂર કરીશું અને આપણા દેશને પણ નશામુક્ત કરીશું જિનાગઢ જિલ્લાની કેસત ખાતે અહીંયા SCF અને બોટકોલ રોગીવાલ પટન આયોજન કરેલ છે સરકાર દ્વારા અને ખૂબ જ પ્રોત્સાહન મળે છે અમે અહીંયા થી અમે અહીંયા ઘણા મેડલો લઈને ગયેલા છીએ અને હજી પણ લેશું એવી મારી આશા છે અહીં આદર્શ નિવાસી શાળામાં અમને ખૂબ જ સરસ રીતે બધી સારી યોજનાઓ આપવામાં આવેલ છે થેન્ક યુ અમને યોજનાઓ આપવા બદલ સરકાર શ્રી દ્વારા અમારા સરકાર શ્રી દ્વારા અમારા રમત ગમતનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવેલ છે